Chhotaudepur જિલ્લાની અછાલા શ્રેષ્ઠ પ્રાથમિક શાળા ખાતે શિક્ષક દિનની ઉજવણી કરાઈ. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ઓગણીસો બાવનથી ઓગણીસો બાસઠ અને બીજા રાષ્ટ્રપતિ ઓગણીસો બાસઠથી ઓગણીસો સડસઠ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન આજીવન શિક્ષક હતા અને શિક્ષક પોતાની ગરિમા જાળવી રાષ્ટ્રનો સાચો ઘડવૈયો બની શકે તે માટે તેમના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ભારતભરમાં ઉજવવામાં આવે છે. અછાલા શેખ પ્રાથમિક શાળાના નાના નાના અડતાલીસ જેટલા ભૂલકાઓ એક દિવસ માટે શિક્ષક, ચાર ભૂલકાઓ તો સેવક. નરેશ કાક નરેશભાઈ નાયકા આજના આચાર્ય બનીને સરસ રીતે આયોજન સાથે બાળકોને ભણાવીને સમગ્ર સંચાલન કર્યું હતું. શિક્ષક દિને આજના શિક્ષકોએ ટેકનોલોજી દ્વારા શિક્ષણ કાર્ય કરાવી નવીન અનુભવ વિદ્યાર્થીઓએ આપ્યો હતો અને ખૂબ સુરત સુંદર રીતે આજના દિવસે ખૂબ ઉત્સાહથી શિક્ષણ કાર્ય કરતા હતા. શિક્ષક દિનના કન્વીનર તરીકે ભાવેશભાઈ રાઠવા, સ્નેહલભાઈએ આયોજન કર્યું હતું. શાળા શિક્ષક મિત્રો માધુભાઈ, ગોવિંદભાઈ, અમીનભાઈ, સંજયભાઈ, સુરતાબેન, બીએડ કોલેજના તાલીમાર્થી ખુશાલીબેન પંચાલે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શાળાના આચાર્ય શ્રી વર્ષનાબેન વર્ષાબેન પટેલ અને પ્રવીણકુમાર પટેલિયાએ શિક્ષક દિન ઉજવણી માટે સૌને પ્રોત્સાહિત કર્યા હતા. તમામ ભાગ લીધેલ વિદ્યાર્થી શિક્ષકોએ પોતાની શૈલીમાં શિક્ષક તરીકેના અનુભવો રજૂ કર્યા હતા. આવો સાંભળીએ આ અંગે અછાલા શ્રેષ્ઠ પ્રાથમિક શાળાના આચાર્ય વર્ષાબેન શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
તારીખ પાંચમી સપ્ટેમ્બર ડૉક્ટર સર્વ સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ હતો. એ નિમિત્તે અમારી શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. અડતાલીસ જેટલા બાળકો શિક્ષકો બન્યા છે તથા ત્રણ જેટલા બાળકો પટાવાળા અને એક આચાર્ય બનેલા છે. બાળકોએ સારી રીતે આ આખી શાળાનું સંચાલન કર્યું. બસ, બાળકો સારી રીતે શાળાને ચલાવી અને શિક્ષક તરીકે એમનો સારો અનુભવ રહ્યો.
એક જ મિનિટ.
વર્ષાબેન પટેલ, આચાર્ય શ્રી, અછાલા શ્રેષ્ઠ ઉચ્ચ પ્રાથમિક શાળા, અછાલા.
શિક્ષક દિન નિમિત્તે મેં શિક્ષક દિનમાં ભાગ લીધો હતો. હું ધોરણ આઠમાં સામાજિક વિજ્ઞાન ભણાવવા ગઈ હતી. ત્યાં બાળકોએ ખૂબ શાંતિપૂર્વક ભણ્યું અને મને સાથ અને સહકાર આપ્યો, તેથી મને ખૂબ આનંદ થયો.